મોરબીના સિરામિક ઉદ્યોગને દુકાળમાં અધિક માસ જેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 2-3 વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે મોરબી સિરામિક ઉદ્યોગની મુશ્કેલીઓ વધી છે. એક તરફ ડોમેસ્ટિક માર્કેટમાં માંગ ઓછી થઈ રહી છે, ત્યારે સિરામિક ટાઇલ્સ નિકાસના મુખ્ય બજારમાંના એક અમેરિકામાં ભારતીય ટાઇલ્સ ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખવાની રજૂઆત થઈ છે. અમેરિકાના સિરામિક ટાઇલ્સ ઉત્પાદકોએ 800% સુધીની એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખવા માટે રજૂઆત કરી છે. યુએસ ઇન્ટરનેશનલ ટ્રેડ કમિશન અને ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ આ મુદ્દાને ચકાસી રહ્યું છે. મોરબી સિરામિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશનમાં પ્રમુખ મુકેશ કુંડારિયાએ કહ્યું કે વૈશ્વિક સ્તરે ભારતીય ટાઇલ્સની સારી માંગના કારણે આ વર્ષે નિકાસ ઘણી વધી છે. ભારતીય ઉત્પાદકો કયા ભાવે નિકાસ વેચાણ કરે છે તેની તુલના કરીને પછી એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવવામાં આવશે.
યુએસના મેન્યુફેક્ચરર દ્વારા ઇન્ડિયાથી ઇમ્પોર્ટ થતી ટાઇલ્સ ઉપર 428થી 828%ની એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવવાની માંગણી મૂકેલ છે. તેની સામે આઈટીસી અને ડીઓસી દ્વારા જે પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે એ પ્રોસેસ અત્યારે ચાલુ થઈ ગઈ છે. આઈટીસીનું જે હમણાં 2 દિવસ પહેલાં હિયરિંગ હતું અને ટોપ એક્સપોર્ટરના ડેટા એ લોકો ચકાસણી કરી અને પછી એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવશે. જો 10%થી ઉપર યુએસમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી લાગી તો ભારતની ટાઇલ્સનું આજે વાર્ષિક 1600 કરોડનું એક્સપોર્ટ છે તેમાં મોટો ઝટકો લાગી શકે છે.